હા, ગૌરવની વાત છે.
Hello everyone, welcome back to my YouTube channel Kruti's Amazing Vlog. તો અત્યારે મારે અચાનકલી જવાનું થયું છે ઘરે. શું કામ જવાનું થયું છે, લાસ્ટ તક બન્યા રહેજો. જોઈએ આપણે શું કારણોસર હું જઈ રહી છું ઘરે. ઠીક છે. સો ફાઇનલી મિત્રો, હું ઘરે પહોંચી ગઈ છું. સવા ચાર આજુબાજુ હું પહોંચી ગઈ હતી, બટ અત્યારે વ્લોગ ઉતારવાનો ટાઈમ હવે મળ્યો, કેમ કે મેં ઘરે આવીને પોતા કરેલા, કેમ કે મમ્મીએ મને પોતા કરાવેલા. આવીને તરત ધૂ કચરા કાઢ્યા હતા, પોતા મારા ભાગમાં આવ્યા હતા. તો મેં પોતા કરીને મસ્ત મજાનું ઘર ચકચકાટ કરી નાખ્યું, ઘર ચકચકાટ. તો અત્યારે હજી પડદા બડદા ધોવાઈ ગયા જો. હવે આપણે ધોવાની છે ગાડી. ગાડી ધોઈ નાખી, નકર પપ્પા પપ્પા વારો પાડી નાખશે, સમજાણું? હાલો, એ કહેવાનું જ નથી હું કામે આવી છું. તો આપણે ગાડી ધોવાની છે, ધોઈ નાખી. કેટલી બગડી ગયેલી છે. હાલો ધોઈ નાખી. હાલો ગાડી ધોઈને મળી. તો બાકી ચકચકાટ ગાડી કરી નાખી મેં. હવે ડેકીનો વારો હોય. ડેકી એટલી ખરાબ હશે, વાત જ ન પૂછો. એ સાફ કરવાની જોઈએ કેવી ગેટી ડેકી થઈ છે, ખુલતી નથી ડેકી. ખમો ખોલીને મળું તમને. ડેકીની હાલત જો, આમ જો. હા, કઈ ડેકી હોય. ચાલો ડેકી સાફ કરી નાખીએ આપણે. ફાઇનલી બધું મૂકી દઈએ આપણે અહીંયા સાઈડમાં. ભાઈ બોટલ છે, આટલું બધું. જો મેમ જી પર્સ નીકળ્યા, પણ પર્સમાં પૈસા જરાય, પર્સમાં પૈસા આવશે નહીં. હવે છે ચશ્મા જે તૂટી ગયેલા, મોજા ધોવાના દઈ દઈએ આપણે ઘરે ધોવા મોજા. અમે હાલે ધોવામાં મોજા, હાલે ધોઈ નાખો મોજા. હમ હમ ચાલો ડેકી ધોઈ નાખી, લુઈ નાખી આપણે મસ્ત મજાની. આ કાગળિયા હે, ઠીક છે. મસ્ત મજાની ડેકી સાફ કરી નાખી. જુઓ પછી મારી ડેકી ચમકે. દો મિનિટ કે બાદ દેખો ચમચમાકતી મારી ડેકી સાફ થઈ ગઈ છે મસ્ત મજાની.
તો આ અમારું ગાર્ડન છે મસ્ત મજાનું, એનો બી હું એક મસ્ત મજાનો વ્લોગ લઈશ. અત્યારે હવે મમ્મીને આપણે થોડુંક એવું કામ કરાવી લઈએ. આ ડેકીમાં જે સામાન હતો સામાન રાખી દઈએ. ઓકે, સારું ચાલો, પછી મળીએ રાત્રે. રાત તો પડી ગઈ છે, કેટલા વાગ્યા છે? I think સવા છ જેવું તો થઈ જ ગયું છે. તો હવે રસોઈ બી કરવાની છે, હજી કપડાં પૂરા નથી થયા, તો આપણે એ કરી નાખીએ. Bye bye. સો મિત્રો, હવે અમે ફાઇનલી જમીને નવરા થઈ ગયા છીએ. આજે અમે બનાવ્યું હતું ભાખરી, my favourite, તમને બી ફેવરેટ હશે નો ડાઉટ. તો હવે તમારા ઉપર અમે આવી રહ્યા છીએ કે શું અચાનક હું ઘરે આવવા માટે રેડી થઈ હતી, શું અચાનક આવવાનું થયું. એનું રીઝન એ છે કે કાલે છે છવ્વીસમી જાન્યુઆરી, તો મારે રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો છે, રાઈટ?
હા, રાઈટ.
તો રાષ્ટ્રધ્વજ મારા હાથે, શુભ મારા હાથે ફરકવાનો છે, તો એટલા માટે હું આવેલું છું. તો પણ મમ્મીને પૂછી કે શું અનુભવે છે. ઓકે મમ્મી, તને શું અનુભવ થાય છે કે મારે કાલે રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો છે?
હા, ગૌરવની વાત છે. આપણો રાષ્ટ્રધ્વજ ભાગમાં હોય તો જ ફરકાવા મળે ને.
હમ શું તને લાગે કે ભણાવ્યા એ સારું કહેવાય કે ન સારું કહેવાય?
હા, સારું જ કહેવાય ને. તો જ સાહેબ છ બોણ કે એ રીતનું છે કે જે ગામની દીકરી હોય કે આગળ ભણતી હોય, માસ્ટર કરતી હોય, એ લોકો એને કે ધ્વજ ફરકાવવાનો. તો પપ્પાને પૂછવા આવ્યા, એ કે તમારે દીકરી કે આવી શકશે એમ રાજકોટથી?
હમ
તો પપ્પા કે તેડાવી તો આવી શકે એમ કહીશ કે તો આવે તો સારું કે. તો એ રાષ્ટ્રધ્વજ ફરકાવે એમ. કૃતિ કે તમારે માસ્ટર કરે છે તો કે.
તો હું રાજકોટથી અહીંયા રાષ્ટ્રધ્વજ ફરકાવવા માટે આવેલી છું સ્પેશિયલ. કાલે પાછી રાજકોટ જઈ રહી છું, તો આ કારણોસર હું અહીંયા આવેલી હતી. એન્ડ મારા બાને તમને મળાવું. મારા બા બેઠા આરામથી, એને પૂછી કે એને શું અનુભવ થાય છે કે કાલે હું રાષ્ટ્રધ્વજ ફરકાવવાની છું. ઠીક છે, ચલો મળીએ.
આનંદની વાત છે, આનંદની વાત.
લ્યો બા, શું વિચાર આપને, શું થાય છે?
આનંદની વાત.
આનંદની વાત છે. ઓહો હો, ભણાવ્યા તો સારું કહેવાય ને એમને. તમે ભણાવ્યા એટલે તમારા છોકરાએ ભણાવી એટલે કે તમે ભણાવ્યા?
હા હા, ભણાવ્યા એટલે. હા, છોકરાએ.
તમારા છોકરાએ ભણાવ્યા,
છોકરા ભણાવે, બા બિચારા શું ભણાવે?
એ વાત જ છે. પણ બાએ કંઈક સમજાવ્યું હોય છે છોકરાઓને, તો એ બુદ્ધિ અમારામાં એવી છે ને છોકરામાંથી પછી અમારે.
હા, એના છોકરાને એને ભણાવ્યા, એના છોકરાને એ ભણાવે.
હા હા, ચાલો હવે આપણા બ્લોગને એન્ડ કરીએ છીએ. ફરી કાલે મળશું કંઈક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય Shri Krishna. So like, share and subscribe કરી દેજો. વિડીયો ગમ્યો હોય તો થોડાક વધુ લોકોને થોડાક શેર બી કરી દેજો, તો થોડોક સપોર્ટ બી મને મળે. ઓકે, ઓર મમ્મી શું કહેવા માગીશ મને આગળ વધારવા માટે?
એ મારા દીકરાને થોડીક લાઈક આપજો.
હવે મારા મમ્મી તમને બધાને કંઈક કહેવા માગે છે, સાંભળો, આપું છું મમ્મીને. ઓકે મમ્મી, શું કહેવા માગે છે તું?
હમ અમારો કૃતિ વિડીયા બને છે ને શેર કરજો અને સપોર્ટ કરજો થોડુંક.